જય કરનારી કરનારી એવી મારી કુવાસીના વળતાની વળતાની મારી મારા કુકવાની એ શિકોતરી કોતર.
અને મારી ઘડીઓ ઘડી લાલ ફૂલ ફૂલ મારી મારી ગુલાબના છોટને સોનારી સોનારી મારી વેળા કવેળાએ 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 દેવી આવો એ માં એ માં એ માં એ માં. અરે ગોડો ગભરાશો નહીં, મનમાં ઓછું લાવશો નહીં, તમારા બાપાની માતા હું જોજે નહીં લ્યા. એક દાડો રાજા બનાવું, એક દાડો રાજમહેલ ઉપર હોનાની તકતી ના લગાવું તો મન મેલડી ચહેર કોણ ઓળખ. જાઓ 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 જાઓ.
મારે એક રાજભાઈના રામ રામ ભાઈ કે આજ અમારા અવસરમાં પધારેલ કળકુવાસી જાગરિયા સેવક મહેમાન અઢારે આલમને કે મારે એક રાજભાઈના રામ રામ ભાઈ. કે ભાઈ આજ આ મારો અવસર હતો કે સત્તર સત્તર વર્ષના વાણાવાઈ ગયા ભાઈ, અને આ જંગલમાં મંગલ કેમ એ રાજભાઈએ કર્યું છે ભાઈ. કે ભાઈ દિવસે અહીંયા આવતા કે બીક લાગતી હતી, અને આજ કે મારા આશીર્વાદથી મારા પરિવારની મહેનતથી ભાઈ કે આ રાતનો મેળો કે મેં રાજભાઈએ કર્યો ભાઈ. ભાઈ સાગર, ભાઈ પ્રવીણ, અમિત, કે એક હાથે તાળી પડતી નહીં. તમારો ભાવ, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ, તમારી નાભી, તમારું અંતર, તમારો ઉમાવો દેવ તો એના એ જ છે ભાઈ. પણ મનુષ્ય જમ કે મન ટૂંકા કર્યા ને ભાઈ, એમ દેવે હાથ અદ્ધર કર્યા ભાઈ.
હે, એ જ ચેહર છે, એ જ રાજલ છે, એ જ રોમભાઈ છે, એ જ ભટિયાણી છે ભાઈ. હે, દેવ બદલાણા નહીં, મનુષ્ય બદલાણા ભાઈ. હમ અને મનુષ્ય તારે વાતો કરે છે ભાઈ સાગર કે કળિયુગ આવ્યો ભાઈ અમિત, પણ કળિયુગ નહીં આવ્યો, સતયુગ આવ્યો છે. હે કે ભાઈ અમિત, પેલા જમાનાની અંદર કે આ હોનાની પાઘડીઓ હતી ભાઈ, કે આજ તમારો ભાવ જાગ્યો, તમારી શ્રદ્ધા જાગી, તમારો વિશ્વાસ જાગ્યો બેટા. અને તમે કે આજ આ મારા પોઠિયાન કે ભાઈ સાગર કે હોનાની પાઘડી પહેરાઈને સન્માન કર્યું બેટા. આ કોઈ રમત વાત નહીં ભાઈ. હે કે ઘણીવાર બેટા કરવું સહેલું નહીં, બોલવું સહેલું છે ભાઈ, અને નિભાવવું બહુ અઘરું છે ભાઈ અમિત. હે પણ તમારી જે ભાવના દેવ પ્રત્યેની ભાઈ, ગમે તે દેવ હોય પણ એની રેણી કેણીમાં રહેવાનું હું તો દરેકને કહું છું બેટા. દેવ નીતિ ધર્મનું દેવ છે ભાઈ સાગર, કે એની રેણી કેણીમાં રહ્યા ને તો તમારો બેડો પાર. પેલા સાધુ સંતો મહંતો ભુવાજીઓ તપ કરતા તાણ ભાઈ દેવ મળતા, પણ અત્યારે દેવે બેટા કે હાચા મનથી, હાચી નાભીથી, હાચા અંતરથી એને યાદ કરો ને તો આ કળિયુગની અંદર આવ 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 ને આવ, એવું હું રાજભાઈ માતા કહું છું બેટા. કે આજ મારા અવસરમાં ભાઈ જેને પણ મનથી કોઈને ટોપું કર્યું છે ભાઈ, રજી રજી ભાઈ સાગર, કોઈને ઓગળી ચીંધી છે, કોઈને પાણી પાયું છે, કોઈને ચા પાઈ છે, કોઈને રસ્તો બતાવ્યો છે ને, એનાય મનનો વર્તો હશે, જો પૂરો ના કરું તો હું રાજભાઈ માતાને ભાઈ. હે દરેકની આશા કે ભાઈ મારો જ્યારે ત્રીજો પાટોત્સવ હતો, શરૂઆત હતી, તારા મારો દીકરો કે પ્રવીણ દર્શનાએ ભાઈ કે Vijapurda ગૌરાઈ તું. અને એ વખતે હું બોલી હતી કે જગતમાં ના ગૌરાવું તો હું રાજભાઈ માતા નહીં ભાઈ. અને ગૌરાયા ભાઈ. પંચમનું નામ કે દેશમાં નહીં પણ વિદેશમાં અત્યારે તો ઇન્ટરનેશનલ જેવું નામ રાખ્યું છે ભાઈ. એ તમારી મહેનત અને દેવના આશીર્વાદ ભાઈ વિપુલ, કે એક હાથે તાળી નહીં પડતી બેટા. મહેનત તમારી, શ્રદ્ધા તમારી, વિશ્વાસ તમારો, અને દેવ કોમ કર કરે ને કરે ભાઈ. તો આજ કે આનંદ થશે, હરખ થશે અને જમ જમ દિવસ આવશે બેટા. તમે કે પહેલાં શું હતું ને હાલ શું છે ને કાલ શું બનાય એ મને રાજલને ખબર છે ભાઈ. પણ તમે મારા છો ને હું તમારી છું. કે ક્યારે ચા જોશે, ક્યારે પાણી જોશે ને ક્યારે જમવાનું જોશે આપ્યા વગર હું રાજભાઈ માતા નહીં રહું. પણ એક જ વાત કે સમયથી મોટું જગતમાં કોઈ નહીં બેટા. સમયની હંગાત ચાલવું પડે ભાઈ. અને જગતની અંદર બીજી પણ કહેવત છે કે માથી મોટા જગતમાં કોઈ દાડો ના થતા. જે જે પણ માથી મોટા થયા એના ઇતિહાસ છે ભાઈ. સાગર, માથી મોટા થયા ને એના ઇતિહાસ છે. એટલે માથી મોટા કોઈ દાડો જગતમાં થતા નહીં. એના વેણે રહેજો ને એના વચને રહેજો કે દેવને વેણની વચનની કિંમત હોય બેટા. હું તો દરેકને કહેતી આવીશું, અઢારે આલમમાં કહું છું ભાઈ કે આ ધૂણવું જરૂરી નહીં, પૂજવું જરૂરી નહીં, પણ સાચવવું જરૂરી છે. તમારા બાપ દાદા હોય કે તમારા વડવા હોય કે તમારા પૂર્વજોએ જે લીટી દોરી ને ભાઈ, એ લીટી લોબી ના થાય તો કોઈ નહીં, પણ ટૂંકી ના કરતા એવો હું રાજભાઈ માતા કહું છું બેટા. અને આજ કે આનંદ આનંદના આનંદ ભાઈ, આ મેળો છે ભાઈ, મારો મોનવીનો મેળો છે ભાઈ, કે મારા દીકરા કે મારા પરિવારના બોલાવાથી નહીં આવ્યા, પણ મારા રાજલના બોલાવાથી આવ્યા છે. હે, અને કોઈ પણ મનથી, નાભીથી, અંતરથી ઉમાવો લઈને આવ્યો છે ને, તો એનો વર્તો જો પૂરો ના કરું ને તો હું રાજભાઈ માતાને ભાઈ. હે, આ તો કે ભાઈ દેવ દેવનું હગું થાય ભાઈ સાગર, અને મોણ મોણનું હગું થાય ભાઈ પ્રવીણ, કે હારું હારું ને હારું દર્શના કે મારા આશીર્વાદ છે કે કોઈ દાડો બાપડા બચારા જેવી વાત નહીં આવવા દઉં, એવો મારા રાજભાઈના આશીર્વાદ છે. હે, અને કોઈ દાડો તમારો આ કે ગળા
વાતો થાય નહીં માડી, મારી કોટડી ગવડાવનારી, અમર સોગુ મેલનારી, મારી લાલ પીળી બંગડીઓનો શણગાર સજનારી દેવી.
ભાઈ ભાઈ પ્રવીણ, કે ખણોસા કોટડીની અંદર ભાઈ વાવની અંદર ફૂલના દરદા બનનારી હું માતા છું ભાઈ. અને બહારિયાની અંદર હવા ગજ બેડું અધ્ધર રાખીને બેહનારી હું માતા છું. અને કે ઇતિહાસ કુનો ગવાય ભાઈ, કે વિજાપુરાની અંદર ભાઈ કે મારા ભણિયાનું ખોટું કર્યું હતું ને તો એને કે ચોરા વચ્ચે પટકીને મારીને બેહનારી હું માતા છું ભાઈ. અને આજ મારો ઇતિહાસ છે ભાઈ પ્રવીણ, કે ભેડિયો જાય જુગ જાય પણ જુગનું વેણ ના જાય એવી હું રાજભાઈ માતા છું ભાઈ. આજે ભાઈ સાગરભાઈ પ્રવીણ કે જોવું હોય જોણવું હોય તો વિજાપુરાની અંદર કે એની પેઢીની અંદર મારી જોડ તોડી હતી, મારા ભણિયાની જોડ તોડી હતી ને, આજે એના ઘેર કે હાથમી પેઢીએ બે દીકરા હોય તો એક હોંચિયો રાખનારી હું માતા છું ભાઈ.
અને મોમા ભુણેજનો વ્યવહાર લેનારી નારી મારી કાળજાળ નાગણી બનનારી, હારા હારાનો માથા મારી માવનારી માવનારી એ મારી ભાર્ગવ અંકુરની રોમ લક્ષ્મણની જોડી બનાવનારી બનાવનારી મારી અમર્યું સોગું મેલનારી, માથાથી હવાગે જ બેડું ઉપર લાવનારી દેવી. જો જો જો
ભાઈ અમારા તો આશીર્વાદ છે ભાઈ દેવના અને સદા ભાઈ પ્રવીણ રહેવાના. કે ખાલી એટલું કહું છું કે તારો અંતરનો ઉમાવો છું, તારો નાભીનો તાર છું અને તારા ગળાનો સૂર છું બેટા. કે કોઈ દાડો ભાઈ તારા સુરે ભાઈ હું રાજભાઈ માતા એવું કહું છું કે જમ જમ દિવસ આવશે ભાઈ, જેવું તમારું નોમ છે એના કરતાંય હવાયું રોમ મારો રોમ કરશે ભાઈ. હે અને આજ ફરી વાર તમે કે ચૌદ વર્ષ પછી આ વિજાપુરા ગૌરાયું છે. દસના ચૌદ ચૌદ વર્ષના વાણવાયા ને હું તો ચૌદમું રતન છું ભાઈ. હે અને આજે ભાઈ આશીર્વાદ આલું છું કે તમે નાભીથી અંતરથી ઉમાવાથી આજ ગવરાયું છે ને ભાઈ, તો તમારા ગાયાના ગળપણમાં કોઈ દાડો કે ખોટ નહીં આવે, અમારા રાજભાઈના આશીર્વાદ છે. અને આનંદ થશે ભાઈ અમિત કે આજ તમે કે મને જે ભાઈ પાઘડી પાઘડી પહેરાઈ છે ભાઈ, ઓનું વળતર કે હું રાજભાઈ આપવા આવે ભાઈ. હે ભાઈ પ્રવીણ અમિત, કે તમે આજે શ્રદ્ધાથી વિશ્વાસથી બેટા તમારી નાભીમાં તમારા અંતરમાં ઉવામાં જાગરણ તમે આ કાર્ય કર્યું છે અને એનો બદલો કે મારો રોમ આલશે ભાઈ, કે તમારા ધંધામાં મજા ભાઈ, કે કોઈ દાડો તમારા ત્યાંથી બેટા લક્ષ્મી નહીં ખૂટે એવા મારા રાજભાઈના આશીર્વાદ છે ભાઈ. અને જો હાથ નાખો ભાઈ, તમારો કોઈ પણ અધૂરા કાર્ય હશે, જો કે અમારા દેવના તો આશીર્વાદ હોય ભાઈ. હે દેવ કયા રૂપે કયા સ્વરૂપે આવે તમે ઓળખતા નહીં, મનુષ્ય રૂપે આવો ભાઈ. કે હું રાજભાઈ તમને જોઉં છું પણ તમે મને નહીં જોઈ શકતા, દેવ તમને જોવો પણ તમે એને જોઈ શકો નહીં. કે આ મર્યાદા છે ભાઈ પ્રવીણ, આજે ભેળિયો રહ્યો ને એ દીકરાના મા વચ્ચેની મર્યાદા છે, બરાબર? તો આજ કે મારા આશીર્વાદ છે, આનંદ થશે, હરખ થશે, જેવો જેનો ભાવ હશે, જેવી જેની શ્રદ્ધા વિશ્વાસથી આવ્યા છે બેટા, કે તમે આયેલાનું પ્રમાણ મારો રોમ જરૂર રાખશે, એવા મારા રાજભાઈના ભાઈ આશીર્વાદ છે. તો દરેકની જય ભાઈ પ્રવીણ.
કે કે કે
હો.
ઓહો.